તો જેથી કરીને જે ગુલાબી ઈયળનો પ્રશ્ન હાલમાં વધી રહ્યો છે તો ધીરે ધીરે આપણે ઘટાડી શકીએ. એટલે કે ભાઈ આપણે કેમિકલથી નાશ કરતા હતા, હવે આપણે બાયો બાયો પદ્ધતિ એટલે કે જૈવિક પદ્ધતિથી આ ઈંડાનો આપણે નાશ કરવાનો છે.
જીવો જીવો.
આપણે આ યુનિટ બનાવ્યું એનું નામ શું છે દાદા, તમને ખબર છે? ટ્રાઇકોગ્રામા યુનિટ સેન્ટર કહેવાય આના.
બરાબર બરાબર.
બરાબર. તો આ યુનિટ બનાવવા પાછળનો હેતુ શું છે, તમે કોઈ કહી શકશો? તમને ધારો કે આઈડિયા હોય તો.
હવે આઈડિયા સાહેબ મને તો એવો છે કે જે તમે અત્યારે જે ઈંડા લાવ્યા છો નાગપુરથી, એનો અહીંયા ઉછેર થાય, એના ફૂદા બને અને એમાંથી પછી જે કાંઈ ઈયળ બને ને એ જે ઈંડા મૂકે એ ઈંડા એક કાર્ડની અંદર લેવાના અને એ કાર્ડની અંદર લેવાના અને પછી જે આપણો પાક છે એ પાકની અંદર એ કાર્ડ મૂકવાના.
હા બોલો. હા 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 હા
એ કાર્ડ મૂકતાની સાથે એ જે ઈંડા છે એ હજારો લાખો ને કરોડો અબજોની સંખ્યામાં થઈ જાય અને જે ગુલાબી ઈયળ છે પછી જે નુકસાન કરતા પાકના નુકસાન કરતા ઈયળ છે એના ઈંડાનો સફાયો કરી જાય અને જેથી કરી અને ખેડૂતને ખોટી દવાનો ઉપયોગ ન કરવો પડે અને ખેડૂત દવાના ઉપયોગમાં બચી જાય.
ઓકે, સરસ. ન કરવો પડે, બચી જાય. ખૂબ સરસ.
આપ જોઈ શકો છો મિત્રો, આ પૂરો એનો સેટઅપ છે. જો અહીંયા આની અંદર ટ્રાઇકોગ્રામાના જે કાંઈ ફૂદા આવે છે તે ફૂદા રાખવાના છે. આની અંદર તે ફૂદાને કામ કરવાનું છે. અહીંયા પછી એનો લેબોરેટરી માટેનો આ વિભાગ છે. આ બધું તેમાં જે વપરાતી આઈટમો છે, જે કંઈ દવા અને જે કાંઈ વપરાતું હોય તે આ બાજુ તે કઈ રીતે બનાવવાનું ને શેમાં શેમાં એનો ઉપયોગ થાય છે તેમના કાર્ડ છે. તો મિત્રો હવે આપણે જાશું જે આપણે માહિતી બધી આપવાના છે તે સાહેબ પાસે. તો સાહેબ આપનો ટૂંકો પરિચય એક આપી દો ને.
હા, તો મારું નામ કેતન સતાસિયા છે. હું હાલ આ કોટન કનેક્ટમાં બેટર કોટન પ્રોજેક્ટમાં કામ કરું છું. તો એમાં હું અમરેલી અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના ટોટલ આ તમારે જેમ વીઆરટીએ જેવા પાંચ પીયુ છે ને, અલા વીઆરટીમાં જેમ એક પીયુ છે ને, તો એમ મારી અંડરમાં ટોટલ પાંચ પ્રોડ્યુસર યુનિટ છે અમરેલી ગીર સોમનાથ જિલ્લામાં. અને એની અંદર ટોટલ બાવીસ હજાર ખેડૂતો સાથે અમે કામ કરીએ છીએ. આવી રીતના જે યુનિટ એસ્ટાબ્લિશ કરવાનો છે તો અમે પણ અમરેલી અને ગીર સોમનાથમાં ટોટલ આવા અમારે પાંચ પીયુ પાંચ પીયુમાં આવા પાંચ યુનિટ અમે એસ્ટાબ્લિશ કરી દીધા છે. ત્યાં પણ આજે પ્રોસિજર ચાલુ જ છે. તમારે ત્યાં ઈંડા હું લઈને આવ્યો, ત્યાં એક યુનિટ બની ગયો હતો, એટલે જ્યાં જેમાં જગદીશભાઈ જેવા પીયુ મેનેજર છે ને, તો તેને ત્યાં મોકલી દીધા છે મેં ચારે ચાર જગ્યાએ.
હા હા બરાબર બરાબર.
બરોબર.
એટલે હવે ત્યાં રન કરાવે છે.
હા હા હા
આપણે આ યુનિટ બનાવ્યું એનું નામ શું છે દાદા, તમને ખબર છે? ટ્રાઇકોગ્રામા યુનિટ સેન્ટર કહેવાય આના.
બરાબર બરાબર.
બરાબર. તો આ યુનિટ બનાવવા પાછળનો હેતુ શું છે, તમે કોઈ કહી શકશો? તમને ધારો કે આઈડિયા હોય તો.
હવે આઈડિયા સાહેબ મને તો એવો છે કે જે તમે અત્યારે જે ઈંડા લાવ્યા છો નાગપુરથી, એનો અહીંયા ઉછેર થાય, એના ફૂદા બને અને એમાંથી પછી જે કાંઈ ઈયળ બને ને એ જે ઈંડા મૂકે એ ઈંડા એક કાર્ડની અંદર લેવાના અને એ કાર્ડની અંદર લેવાના અને પછી જે આપણો પાક છે એ પાકની અંદર એ કાર્ડ મૂકવાના.
હા બોલો. હા હા હા
એ કાર્ડ મૂકતાની સાથે એ જે ઈંડા છે એ હજારો લાખો ને કરોડો અબજોની સંખ્યામાં થઈ જાય. અને જે ગુલાબી ઈયળ છે, પછી જે નુકસાન કરતા પાકના નુકસાન કરતા ઈયળ છે એના ઈંડાનો સફાયો કરી જાય અને જેથી કરી અને ખેડૂતને ખોટી દવાનો ઉપયોગ ન કરવો પડે અને ખેડૂત દવાના ઉપયોગમાં બચી જાય,
ઓકે, સરસ. ન કરવો પડે, બચી જાય. ખૂબ સરસ દાદા, તમે વાત કરી કે આ કાર્ડ બનાવવાનો પાછળનો હેતુ જે આપણે છેલ્લા તમે પાછલા વર્ષમાં જોવો છો કે જ્યારે આ બીટીનું સંશોધન થયું ત્યારે આપણે ચાલીસથી પચાસ મણ ઉતારો આવતો હતો, પણ જેમ જેમ બીટીનું વાવેતર વધતું ગયું અને નોન બીટી આપણે વાવતા બંધ થઈ ગયા, તો તેને હિસાબે પિંક બોલ વોર્મ એટલે કે ભાઈ તમે ગુલાબી ઈયળ કીધી, તો એનો ઉપદ્રવ વધતો ગયો વધતો ગયો. તો દર વર્ષે એટલો બધો ઉપદ્રવ વધતો ગયો કે ભાઈ ધીરે ધીરે આપણું ઉત્પાદન જે આપણે ત્રીસ થી ચાલીસ મણ લેતા હતા, અત્યારે મારા ખ્યાલથી કોકને તો આઠ મણ, દસ મણ, બાર મણ આવી કે આ ગુલાબી ઈયળના ધારો કે નિયંત્રણ ન થાય તો આપણા પાકને અંદાજિત ત્રીસ થી ચાલીસ ટકા જેટલો ઉત્પાદનનો
નુકસાન.
નુકસાન થાય.
નુકસાન થાય છે ખેડૂતોને. તો એના પાછળનો હેતુ એ જ છે કે ભાઈ જે આ ટ્રાઇકોગ્રામા સેન્ટર જેમ દાદાએ વાત કરી કે જે આ ગુલાબી ઈયળના ધારો કે ઈંડા હશે તો જે આપણે ટ્રાઇકો કાર્ડ આપણે જે ફિલ્ડમાં ખેતરમાં આપણે લગાવવામાં આવશે, કપાસના છોડની નીચે લગાવવામાં આવશે, એની ટેકનિક પણ મતલબમાં પાનની નીચે લગાવવાના બની ગયા પછી તો તેના એ લગાવતા એટલે પછી એ ઈંડા હેચિંગ થાય, એટલે કે ભાઈ ઈંડામાંથી જે એનું જે ભમરી છૂટી પડી એ જે ગુલાબી ઈયળના ઈંડા હોય એ એમાં પોતાના ઈંડાનું હેચિંગ કરશે.
હા, ભમરી છૂટી પડે, ઈંડા થઈ જશે,
એટલે દાદાએ જેમ વાત કરી ને તેવી રીતના તો એમાંથી ગુલાબી ઈયળના ઈંડા ના બનતા આ જે ટ્રાઇકોગ્રામા ભમરીના ઈંડા બનશે,
જો આવ્યા.
એના બની જાય.
બરોબર. તો જેથી કરીને જે ગુલાબી ઈયળનો પ્રશ્ન હાલમાં વધી રહ્યો છે તો ધીરે ધીરે આપણે ઘટાડી શકીએ. એટલે કે ભાઈ આપણે કેમિકલથી નાશ કરતા હતા, હવે આપણે બાયો બાયો પદ્ધતિ એટલે કે જૈવિક પદ્ધતિથી આ ઈંડાનો આપણે નાશ કરવાનો છે.
બાયો પદ્ધતિ
જીવો જીવો છે ભોજનમ.
યસ દાદા, જીવો દિવસે ભોજનમ. તો એના માટે આપણે જે આ જે આપણે બાજરો અથવા તો જુવારનું ખડું લીધું, તો એના પાછળનું કારણ એ છે આપણે અહીંયા બાજરાનો ઉપયોગ કર્યો છે કે જેથી કરીને જે આ ઈંડાને બનવા માટેનો જે સમયગાળો છે, જે ઈયળ બને તો તેને ખા ભોજન માટે અને તેના ઉછેર માટે એનું વાતાવરણ સારી રીતના મળી રહે એટલા માટે આપણે બાજરી અથવા તો જુવાર, અમે અમરેલીમાં જુવાર અને એમાં મગફળી ભેળવવાની એટલે એના ખોરાક માટે, એટલે અમે અમરેલીમાં લીધું છે, અમે જુવારનું લીધું.
હમ હમ હા, જુઓ. હમ હમ હા,
આ વખતે તમને અહીંયા
બાજરી
બાજરીનો આપ્યું છે, બરાબર.
બાજરીનો, એટલે બે જગ્યાએ આઈડિયા આવે કે ભાઈ
હા હા
આઈડિયા.
રિઝલ્ટ એમાં સારું મળે, તો
હા હા
હા, વધારે સારું મળે.
આપણે પાછું કરવું હોય તો એનો આપણે આઈડિયા આવી શકે.
હા, બરાબર.
પછી એમાં આપણે સલ્ફેટ પાવડર નાખ્યો.
હમ હમ
સલ્ફેટ પાવડર એટલા માટે નાખ્યો કે ભાઈ જે નાની નાની જીવાતો છે, તે નાની નાની જીવાતોનું નિયંત્રણ જો સલ્ફેટ પાવડર નાખો તો નાની જીવાતો એમાં ના પડે, એટલા માટે સલ્ફેટ પાવડર નાખ્યો.
હમ હમ ના પડે.
અને ઈસ્ટ નાખ્યું. ઈસ્ટ આપણે બેકરીમાં જે ઈસ્ટ મળે ને, ઈસ્ટનું કે ભાઈ જે આ આપણું જે આ ટ્રાઇકોગ્રામા જે ભમરી જે ઈયળ બનશે તો એનું પ્રોડક્શન એટલે કે ઝડપી વૃદ્ધિ થાય તેના માટે ઈસ્ટનો પાવડર નાખ્યો છે, બરોબર.
હા હા હા,
અને સ્ટ્રેપ્રોસાયક્લિન નાખ્યો એટલે પોઈન્ટ પાંચ ગ્રામ, તે બેક્ટેરિયા અથવા તો ફૂગ એમાં ના પડે તો તેના માટે આપણે સ્ટેપ સ્ટ્રેપ્રોસ્લેથીનો પાવડર આવે, એટલે એની પોઈન્ટ પાંચ જ ગ્રામ, બાકી બધું વસ્તુ આપણે પાંચ પાંચ ગ્રામ નાખ્યું, સલ્ફેટ પાવડર અને એ બધું.
બરાબર. હા, સલ્ફેટ.
એનું પાછળનું કારણ આ છે. અને આને બનતા નિયર અબાઉટ અઠવાડિયાથી દસ દિવસની અંદરમાં ધીરે ધીરે એમાં ઈયળો જોવા મળશે.
હમ હમ
ઈયળોમાંથી પછી ધીમે ધીમે એનો કાર્યક્રમ, ઈયળમાંથી પછી ફૂદું બનશે.
ફૂદા
ફૂદાને બનતા ઈયળ સાતથી આઠ દિવસ થશે, પછી તેમાંથી ફૂદું બનતા ચાલીસથી પિસ્તાલીસ દિવસ થશે.
હમ હમ
પછી ફૂદાને ધીરે ધીરે તમને જે બે બકેટ આપ્યા છે તેમાં દર દરરોજના દરરોજ ભેગા કરતા જવાના અને પછી એમાં નર ફૂદા અને માદા ફૂદા પોતાનો સમાગમ કરે અને ઈંડાને પછી આપણે ચાંદની વડે કલેક્શન કરીને ધીરે ધીરે ચાંદની વડે ચાળીને પછી ટ્રાય કાર્ડ પર ચોંટાડવાના છે.
હમ હમ
કાર્ડ પર ચોંટાડ્યા પછી તમને જે પેલું યુવી બોક્સ આપ્યું છે તેમાં એના એ ઈંડાને હેચિંગ માટે, એટલે કે પંદરથી વીસ મિનિટ એને યુવી લાઇટમાં રાખવાના છે, એટલે કે એ ઈંડા પોતે હેચિંગ થઈ જશે, એટલે કે એમાંથી ઓલા જે કોર્સેરાઇટ છે ને એમાંથી નહીં બને.
હમ
પછી એને કાઢ એને એમાંથી કાઢી લીધા પછી પછી આપણે એક કાગળમાં લેવાના છે એક ટ્રાઇકો કાર્ડ, અને એ ટ્રાઇકો કાર્ડમાં જે આપણું મધર કાર્ડ આવે ટ્રાઇકોગામાનું, એ મધર કાર્ડ ટ્રાઇકોગામાનું અંદર નાખવાનું છે.
હમ હમ હમ
એટલે જે આપણા જે ઈંડા છે બધા, જે આપણે ઓલા યુવી ચેમ્બર લાઇટમાં મૂક્યા, એ બધા આપણા ઈંડા ટ્રાઇકોગામામાં ફેરવાઈ જશે, બરોબર?
હા, ટ્રાય ફેરવાઈ ગયું.
તો આ એનું કારણ છે. અને સફેદ ઈંડામાંથી આખું બ્લેક ઈંડું ધીરે ધીરે થઈ જાય તો મતલબમાં આપણું હેચિંગ બરોબર થયું છે, એમાંથી ભમરી સારી રીતના છૂટી પડશે આ મતલબમાં.
હા, બરોબર. હમ હમ
ખબર છે, આ કલર
બ્લેક ઈંડા
એનો હેતુ આ છે.
બદલાય એટલે માનસ્યું કે કાળા કાળો કલર થાય એટલે માનસ્યું કે આપણો આ બહુ સરસ રીતે આપણે સફળ થયા છીએ.
કલર બદલે એટલે માની લેવું કાળો કલર છે, સરસ રીતે સફળ થયા છે,
અને હવે પછીના જે આ ઈંડા છે એમાં તાત્કાલિક ફૂદું ભમરી બનવા લાગશે,
ફૂદું ભમરી થશે. યસ,
આ તો તમે સફેદ ઈંડા લાવે એ બ્લેક થશે, આપણે જયારે સોંટાડવાના થશે તારે.
એ સફેદ ઈંડા જે બનશે ને ઓલા ફૂદા, એમાંથી પાછા પાછા આપણે હવે એનો ઉછેર કરવાનો છે.
તે તેની અંદર જ કાળા થશે.
હા હા
આ મધર કલ્ચર કહેવાય.
મતલબ
હવે આપણે એના એવા ઊંડાનો ઉછેર કરવાનો છે. આ તો નાની ક્વોન્ટિટીમાં એટલા માટે લેવા કે ભાઈ આપણે યુનિટ એસ્ટાબ્લિશ કરવો હતો એટલે.
હા,
અને ધારો કે આ મોટી ક્વોન્ટિટીમાં લેવા જઈએ તો ખર્ચો એના માટે બહુ વધી જાય.
વધી જાય.
હા હા
તો એના પાછળનો આ યુનિટ બનાવવાનો હેતુ એ છે કે ભાઈ આપણો ખર્ચો ઘટાડવા, આપણે ધારો કે આવી રીતના યુનિટ સ્ટાર્ટ કરીએ તો આપણો ખર્ચો પણ ઘટી જાય અને આપણે જેટલા ક્વોન્ટિટીમાં પ્રોડક્શન ધારો કે કરવું હોય તો આવી તમે તમારી પાસે જગ્યા હોય તો એ પ્રમાણે તમે મલ્ટી મલ્ટીપ્લાય કરી શકો.
હા હા
ટ્રે વધારે બનાવવી પડે
હા હા
હા હા
મતલબમાં તમારે, તો એ રીતના મલ્ટિપ્લિકેશન કરીને તમારે વધારે વધારે કાર્ડ ખેતરમાં તમારે ફિલ્ડમાં મૂકવા પડે, મૂકી શકો તમે,
મૂકી શકે.
અને મૂકી શકાય.
મૂકી શકાય તમારે.
હા, અને ખેડૂતોને એનો ફાયદો મળે.
અને ધારો કે તમે યુટ્યુબ ને એવું જોતા હોય તો તમે ધારો કે એમ લખો કે ટ્રાઇકોગ્રામા કાર્ડ ઇન્ફોર્મેશન માહિતી, ટ્રાઇકોગ્રામા ગુજરાતીમાં લખો કે ઇંગ્લિશમાં જે આવતું હોય
હમ હા હા,
હા, લખી.
તોય તમને આખી વ્યવસ્થિત પદ્ધતિની માહિતી, એનો ઉપયોગ શું, શા માટે મૂકવાનો આવે, કેટલા દિવસે કયા પાકમાં.
બધામાં આવે.
આપણે અત્યારે કપાસના પાકમાં મૂકીએ છીએ, એના માટેનું આ કલ્ચર છે.
હા હા, બરાબર.
હમ હમ
એવી રીતના બીજા પાકમાં પણ મૂકી શકીએ આપણે, તો એના કલ્ચર પછી થોડા એ રીતના અલગ અલગ થાય બધા.
અલગ આવે.
હા, બરોબર.
ભવિષ્યમાં સાહેબ આમાં આપણે બરાબર સફળ થઈએ તો કદાચ હું એવું માનું છું કે આપણે આજે અત્યારે જંતુનાશક દવાઓનો ઉપયોગ સતત થઈ રહ્યો છે, એમાંથી આ ખેડૂતો બિચારા બચી જાય.
હા, બચી જાય. સરસ સરસ. વલ્લભભાઈ, આમાં તમારે કઈ એડ કરવું હોય તો?
બસ બધું તો
બરોબર.
સાહેબ, આમાંથી કેટલા કાર્ડ બનતા છે અંદાજે? કેટલા સમયમાં કેટલા કાર્ડ બને?
અંદાજે આમાંથી બનશે, ધારો કે આપણું પ્રોડક્શન જો સારા પ્રમાણમાં ગ્રોથ પણ એન્વાયરમેન્ટ મળી જાય ઈયળ ફૂદાને બનવામાં, ઈયળમાંથી ફૂદા, તો નિયર અબાઉટ આમાં પચાસથી સો કાર્ડ બની શકે મિનિમમ. આટલામાંથી તો પચાસ કાર્ડ તો આખા આખા કાર્ડ આવે. આપણે ટપાલ કેમ પેલા લખતા એવડા કાર્ડ આવે,
હા હા હા,
કપાસ
એમાંથી આઠ ભાગ ભાગ પડશે પછી
મોટા આવે.
બરોબર.
ટપાલ સાહેબમાં
ટપાલ સાઇઝના, એવા પચાસથી સો કાર્ડ મિનિમમ બની શકે એમ એક યુનિટમાંથી.
એક યુનિટમાંથી અને કેટલી?
અત્યારે એક સેટ લાગ્યો. આ સેટ આપણે ધારો કે આજે તૈયાર કર્યો, એ સેટ ચાર મહિના સુધી ચાલી શકે.
બરોબર.
પિસ્તાલીસ દિવસ પછી આપણે હાર્વેસ્ટિંગ કરી લીધું, પછી ધારો કે તમારે બીજો સેટ મૂકવો હોય તો પિસ્તાલીસ દિવસ પછી આ જ સેટ આપણે જે ભૂક્કોને કર્યું ને એમાં ખાલી તમારે ખાલી કોર્સેરાના જે ઈંડા, હવે તો આપણી પાસે ઈંડા તો આવતા રહેવાના, આપણે ઉછરે એમાંથી એ જ
હા હા,
હમ હમ હમ
ઈંડા પર ફરી પાછા નાખી દો તો એની સાયકલ ફરી પાછી ચાલુ થઈ જાય.
શરૂ
એટલે એક સાયકલ ચાર મહિનાની હોય છે,
નહીં, પિસ્તાલીસ દિવસ.
નહીં, પિસ્તાલીસ દિવસમાં બની જાય.
પિસ્તાલીસ દિવસમાં બની જાય.
પિસ્તાલીસ દિવસની.
પછી એ સાયકલ આપણે લઈ લીધી ને ટોટલ, પછી ફરી પાછી આપણે સાયકલ મૂકી હોય
હમ
પિસ્તાળીસ દિવસ ફરી વખત.
ફરી વખતે એમ
એ ખાલી ઈંડા જ નાખવાના એમ.
પછી ઈંડા જ
બરોબર.
ખાલી ઓનલી ફોર હવે ઈંડા જ નાખવાના
નાખે.
પછી આમાં
આ
ખોરાક તો એનો છે
બાજરાનો
ચાર મહિના,
જ.
ભળો ને મગફળીનું કોઈ
એ
સાહેબ તો આપણે અહીંયા
નાખવાની જરૂર
એવું કઈ નથી નાખવું.
અહીંયા જ આપણે ઈંડા ઉત્પન્ન કરી શકશું ને?
હા હા, અહીંયા એટલે તો ઓલી ઓલા ડ્રમ ઓલા ઓલા લાવ્યા છે
બસ એમ.
બકેટ લાવો, એના
હા હા
ડ્રમ અને
ડ્રમ છે ને બે,
માટે જ છે.
હા
ઓલા બકેટ નથી
અંદર જાળીમાં બે ડ્રમ નતા,
હા હા
જાળીમાં બે, એમાં જ ઉછેરવાના, એમાં ભેગા કરતા જવાના છે. આમાં ફૂદા બનશે અને એમાં ભેગા કરતા જવાના છે.
હા હા હા
આ ફુદા પકડી અને એ ડ્રમમાં નાખ.
એની અંદરના જે હોય ઈંડા.
હા, એટલે એમાંથી નર અને માદા મધ રાખવાના.
એની એની અંદર મધ રાખવાનું પણ, એટલે મધ રાખવાનું એટલે પછી જાળીમાં જે ફુદા મેકો ખુલ્લા એમાં ઓટોમેટિક યાદ ઓલું મધના લીધે.
હા
મધનો મધ એટલા માટે કે ભાઈ ખોરાક છે એનો, ધારો
આકર્ષણ
હા
હા, એનો ખોરાક છે ત્યાં એ ખોરાક માટે
કે એના ખોરાક માટે કંઈક જોઈએ ને થોડું ઘણું.
હા
આવે જ તે.
હા, એટલે થોડું થોડું મધ તમે જ રાખી શકો એમાં.
હા, એટલે પછી એને પેક કરી દેવાનું ઉપરથી, એટલે પેક કરો એટલે અંદર રહે.
સાહેબ, આ જે કાર્ડ તૈયાર થાય એની અંદાજિત બજાર કિંમત શું હશે?
હા, બજાર કિંમત યુનિવર્સિટીમાં પચાસથી સાઠ રૂપિયાનું એક કાર્ડ મળે,
પચાસ.
એક કાર્ડ મળે છે, બરોબર.
એક કાર્ડ મળે છે સાઠ રૂપિયાનું.
અને આપણે આ ઘેરે યુનિટ બનાવીએ તો આપણને કેટલામાં તૈયાર થાય
પણ હા, ઘેરે યુનિટ બનાવ્યું તો થોડુંક સસ્તું પડે. ધારો કે આપણે પચાસ રૂપિયા લાગતા હોય તો તેની જગ્યાએ ત્રીસ રૂપિયા જ લાગે. ખર્ચો તો થોડોક લાગશે, આ બાજરાનું ભડકું, પછી આ તમે ઘોડો લીધો, પછી આ બધી આ સ્ટ્રેપ્ટોસાયક્લિન પાવડર, પછી કેમિકલ, તો થોડો ખર્ચો લાગે, પણ એટલો બધો ખર્ચો જે આપણે બજારમાંથી લઈએ એની કરતાં તો હંમેશા સસ્તું પડે.
હા, મધનું
આ પેલું જે વસ્તુ છે,
થોડુંક સસ્તું પડે.
પ્રથમ વખત.
તમે બજારમાં ચાઇનીઝ પંજાબી ઢોસા ખાવા જાઓ તો એ કેટલામાં પડે, અને તમે ઘરે ધારો કે પાણીપુરી કે ચાઇનીઝ પંજાબી બનાવો તો એ તમે કેટલામાં પડે.
હા બરાબર,
તો આ રીતના સેમ એ રીતના જ છે આ બધી વસ્તુ.
એટલે જથ્થાબંધ મળી જાય ઘરે.
ઘરે અમુકના સસ્તું જ પડે અને સારી ક્વોલિટીનું બને.
અને ખેડૂતને કેટલો ફાયદો થશે આ વસ્તુથી?
આ વસ્તુને ખેડૂતને ધારો કે આવી રીતના હજી તો આપણો આ પ્રથમ પ્રયાસ છે, આપણે હજી સ્ટાર્ટિંગ ફેઝમાં છે.
આપણો પ્રયોગ છે આ.
હમ
ટ્રાયલ બેઝ છે.
પછી ધીરે ધીરે જો તમે ધારો કે અપનાવતા થશો તો તમને જોઈને તમારી આજુબાજુના ખેડૂતો જો આ કાર્ડ એ રીતના વાપરતા થાય છે તો એમાં સો ટકા ખેડૂતને ત્રીસથી ચાલીસ ટકાનો મિનિમમ જે આ ગુલાબી ઈયળમાં જે રાસાયણિક દવાનો છંટકાવ કરે છે ને, તો એમાં મિનિમમ એ દવા ત્રીસથી ચાલીસ ટકાનો આપણે ઘટાડો એમાં કરી શકશું.
હમ હમ હમ.
ઘટાડો થઈ છે.
એટલે એવી રીતના છે.
બરાબર.
ના, તમે અહીંયા આવ્યા
Thank you sir.
Thank you sir, thank you.
એમને બહુ વ્યવસ્થિત લાગ્યું અને આભાર.
આપ સાહેબ પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આપનો આભાર અને એટલી બધી માહિતી આપી અમને ખુશખુશાલ કર્યા એ બદલ પણ આખી ટીમનો ખૂબ ખૂબ આભાર.
ને તમે પણ અને ખાસ આભાર તો તમારો માનવો પડે કે તમારા જેવા ખેડૂતો ગોતવા અમને મુશ્કેલ પડે. ધારો કે કોઈ વસ્તુ રૂમ નથી મળતો અને ખેડૂતો પણ આનો પોઝિટિવ સમજી નથી શકતા કે ભાઈ આમાં શું થશે.
પેલા તો રૂમ જ નથી મળતી અને આટલા પોઝિટિવ સમજી નથી.
એમ ખેડૂતો અમને કહે છે કે ભાઈ આમાં શું શું થઈ શકે.